નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસ વાર ગુરુવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ ચૌદસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને પચાસ રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ઘઉં ચારસો ચોર્યાસીથી પાંચસો ને પાંત્રીસ, ઘઉં ટુકડા પાંચસો ત્રણથી છસો દસ. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી બે હજાર ને સિત્તેર રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો વીસ, અડદ પંદરસોથી અઢારસો સાઠ, મગ સત્તરસો નેવુંથી બાવીસો ને બાર, ચણા સફેદ પંદરસોથી બાવીસો પચાસ, મરચાં તેરસો પચાસથી ચોત્રીસો રૂપિયા, સિંગદાણા સોળસો ચાલીસથી સત્તરસો પચાસ, મગફળી જાડી એક હજાર પંચાવનથી તેરસો પચીસ, મગફળી ઝીણી એક હજાર પચીસથી બારસો સાડત્રીસ, એરંડા અગિયારસોથી અગિયારસો ચુમ્માલીસ, તલી બાવીસો પચાસથી સિત્તાવીસો રૂપિયા, સોયાબીન આઠસો છપ્પનથી આઠસો સિત્તોતેર, તલકાળા અઠ્ઠાવીસોથી ત્રણ હજાર અડસઠ. લસણની વાત કરીએ તો બારસો પચાસથી બાવીસો ને સિત્તેર રૂપિયા, ધાણા ચૌદસો દસથી ઓગણીસો ને દસ રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા, રાઈ અગિયારસો પચાસથી તેરસો પચાસ, મેથી એક હજારથી બારસો એંસી, વટાણા એક હજાર એકાવનથી ચૌદસો પચીસ, રાયડો આઠસો એંસીથી નવસો ચાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને વીસ રૂપિયા, કલોંજી ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ છસોથી ઊંચો ભાવ સોળસો રૂપિયા, મગફળી ઝીણી નવસો અગિયારથી બારસો એક્યાસી, મગફળી જાડી નવસો એકથી બારસો એકોતેર, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકત્રીસ, ચણા એક હજાર એકવીસથી અગિયારસો છવ્વીસ, ઘઉં ટુકડા પાંચસો પાંચથી છસો એક્યાસી, ઘઉં લોકવન ચારસો પાંત્રીસથી પાંચસો સાઠ, અડદ એક હજારથી સોળસો રૂપિયા, ધાણા તેરસો એકથી પચીસો ને અગિયાર રૂપિયા, સોયાબીન આઠસો એકથી આઠસો છપ્પન, મરચાં એક હજાર પચાસથી પાંચ હજાર આઠસો ને એક રૂપિયો. તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી ઓગણીસો ને પચાસ રૂપિયા, લસણની વાત કરીએ તો આઠસો પચાસથી સત્તરસો ને એક. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ને સાઠ રૂપિયા, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો એકવીસ, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.